બિસ્માર બની ચૂકેલા નેશનલ હાઈવેના વિરુદ્ધમાં પ્રજાએ ભારતીય જનતા પાર્ટીના ઝંડા લગાવી તંત્રની આંખો ખોલવાનો પ્રયાસ કર્યો છે. ધાનેરાથી નેનાવા તરફ જતો નેશનલ હાઈવે રોડ પૂરેપૂરો બિસ્માર થઈ ચૂક્યો છે. છેલ્લા 3 વર્ષથી નેશનલ હાઈવે રોડ ઉપર થીગડા મારવામાં આવે છે. જોકે નેશનલ હાઈવે રોડ ઉપર વરસાદનું પાણી પડતા થાવરથી નેનાવા ગામ સુધી નેશનલ હાઈવે ઉપર ઊંડા ખાડાઓ પડી જાય છે, જે ખાડાની ઊંડાઈ અંદાજે 6થી 8 ઇંચ જેટલી છે. જે ખાડાઓના કારણે અવારનવાર નાના મોટા વાહન ચાલકો અકસ્માતનો ભોગ પણ બની રહ્યા છે. વાહનો પણ ખાડામાં પટકાવાના કારણે ખોરવાઈ રહ્યા છે. રાત્રિ દરમિયાન સામેથી આવતા વાહનોમાં એલઈડી લાઇટ હોવાના કારણે સામેથી પ્રકાશ પડતા વાહન ચાલકની આંખો પણ અંજાઈ જાય છે. એ સમયે વાહન ચાલકોને નેશનલ હાઈવે ઉપર પડેલા ખાડાઓનું ધ્યાન રહેતું નથી, જેના કારણે નાના મોટા અકસ્માત રોજિંદા બની ગયા છે. ગત રાત્રિએ પણ નેશનલ હાઈવે ઉપર કોટલા નજીક પડેલા ખાડામાં ગાડીનું ટાયર પડતા ગાડી રોડ નીચે ઉતરી ગઈ હતી, જેમાં સવાર મુસાફરોને નાની મોટી ઈજાઓ પણ થઈ હતી. ધાનેરાની પ્રજા નેશનલ હાઈવેથી કંટાળી ગઈ છે. આજે નાગરિકોએ ખાડા નજીક ભારતીય જનતા પાર્ટીનો ધ્વજ મૂકી તંત્રને જગાડવાનો પ્રયત્ન કર્યો છે, કારણ કે જ્યારથી નેશનલ હાઈવે બન્યો છે ત્યારથી વાહન ચાલકોને જીવના જોખમે ચાલવું પડે છે. સાંજના સમયે ખેડૂતો પોતાના ખેતરમાંથી બાઇક ઉપર બંને બાજુ દૂધની બરણીઓ બાંધી દૂધ ભરાવા જતી વખતે સામેથી આવતી લાઇટના પ્રકાશથી મોટરસાયકલ સવાર ખાડાઓમાં પડી જાય છે. Nenava national highway road Rajasthan રાજ્યને જોડતો મુખ્ય માર્ગ છે, સાથે ભારતીય સેના માટે પણ મહત્વનો નેશનલ હાઈવે માર્ગ છે. જોકે વારંવાર રજૂઆત કરવા છતાં ખાડા બાબતે કોઈ નક્કર કામ થતું નથી, જેથી આજે પ્રજાએ ભાજપ સરકારને આગળ કરી છે. સામેથી પોતાની ગાડીમાં આવતા ધાનેરા શહેર પ્રમુખે પણ વિરુદ્ધમાં સમર્થન આપ્યું છે, જેના થકી કદાચ સરકાર અને સરકારી તંત્રની ઊંઘ ઉડે.
હાલ હું હાચુરથી આવી રહ્યો છું. હાચુર કામે ગયો હતો તો હાચુર સુધી છે આખો રોડ તૂટેલો છે આપણે બોર્ડરથી મળીને. રાતે એક અકસ્માત થયો, સ્કોર્પિયો ગાડી પલટી મારી નાખી રાતે અહીંયા. પછી વારંવાર અકસ્માત થાય છે. એને આ રોડને 2 થી 3 વાર હાઈવેને રિપેરિંગ કરવામાં આવ્યો, પણ એનો હજી કોઈ નિકાલ આવતો નથી. ખાડા મોટા પડી ગયા પ્રમાણમાં. હમણાં વચ્ચે એક ટ્રેક્ટર પલટી મારી નાખ્યું હતું, એક યુવાનની જાન ગીધી એમાં. પછી આ ધીમે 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 વસ્તુ અકસ્માત થતા જ જાય, પણ કોઈ આ સરકારની કોઈ નથી. તો વસ્તી કંટાળી દંડાને મારે શું મારે? ભાજપમાં એને અપેક્ષા રહે કે ભાઈ તમે ખાડા બુરાવો. વારંવાર રજૂઆત કરીએ જે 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 પ્રજાએ, પણ કોઈ એમને ભરવામાં આવતી નથી. વારંવાર અકસ્માત થાય, વારંવાર જે મોતના ભોગ બને છે માણસો, અને વારંવાર સાધનો જે ગાડીઓ જે ટુ વ્હીલર ફોર વ્હીલર જે એનો ઘસારો વધારે છે, તો ગાડીઓ તૂટવાનો, ગાડીઓને એક્સિડન્ટ થવા, ગાડીઓને કોઈ જાનહાની થાય એવું છે.
કયો માર્ગ કહેવાય? ક્યાંથી ક્યાં?
તાને આપણે જે એમ તો મેન હાઈવે છે આરવા, મેન આપણે ગણો કે રાજસ્થાનથી જોડતો હે મેન અહીંયાથી ગણો કે પગપાળા હમણાં રણુજા રામદેવરા જવાની વસ્તી ખૂબ પ્રમાણમાં ચાલી રહી છે. તો એનામાં સાધનના જે ખાડા પડ્યા છે, ખાડા પડવાથી કોઈ સાધન કહેવા મતલબ ખાડામાં પડે એવું સીધું જ ગાડી પલટી જ મારે છે સીધી, અત્યારે મોટા ખાડા પડ્યા છે.
અત્યારે ચાલી રહેલા શ્રાવણ માસમાં રણુજા જતા પદયાત્રિકોની સંખ્યા પણ હજારોમાં છે. યાત્રાળુના જીવની ચિંતા કરી ખાડા મામલે કાર્ય થાય એ ખૂબ જ જરૂરી છે.